આ જો આપણો આંબો, નવી ડાળીઓ ફૂટતી જ જાય છે. અહીંયા પણ ફૂટી છે, અહીંયા પણ, અહીંયા પણ, ને અહીંયા પણ એક ફૂટી છે. તો આંબો ભરચક થતો જાય છે. આ બે વર્ષમાં તો ઘણો મોટો થઈ જશે. પછી લીંબુડી જો, એમાંય તે પાન નવા આવતા જાય છે. અહીંયા તો પાણી ભરાણું છે એટલે અહીંયા જો શેરડી, પછી ટમાટી ની આગળ જાય તો રીંગણી. આ બધા તલ જો, તલમાં ફોલ આવવા માંડ્યો. આગળનું તમને બતાવો, અહીંયા નહીં. આ પપૈયો જો કેવડો મોટો થવા માંડ્યો. હવે આ પપૈયો વધશે સો ટકા. બધા તલ છે. જો આમાં આવવા માંડ્યા, મતલબ તલ આવવા માંડ્યા જો. પછી જો તલ મસ્ત થયા છે. પછી અહીંયા અળવાય ત્યાં પર આ પપૈયો સારો છે. આ જો કેવડા મોટા તલ થઈ ગયા અને ફોલ જો આવવા માંડ્યો તલ. આકડી થાય, પાંચસો ગ્રામ તલ થાય ને તો મજા આવે શિયાળામાં. અત્યારે થઈ જાય તલ ઉનાળું, ચોમાસામાં નીકળશે ને તલ. હવે ગવાર, આ બધું જો ગવાર આવવા માંડ્યો. આપણે એકવાર લઈ ગયા ગવાર, તો પચાસ સો ગ્રામ જેટલો થાય છે એવું થાય છે. આજે મને લાગે ગવાર ઉતારવો પડશે, પણ મોડું થઈ જશે. પછી આ જો લીંબુડી, અહીંયા પપૈયા હારા થયા. આ રીંગણી લાગે છે બે. પછી આ ચોરી, પછી અહીંયા પપૈયો છે. આ મગ, આ ટમાટી, પછી આ લીંબુડી, પછી અહીંયા સીતાફળી, અહીંયા નાનો એવો પપૈયો, પછી અહીંયા નાનો એવો પપૈયો છે. તો અહીંયા જો જીસોડું આવ્યું, એક જીસોડું તો આપણે લઈ ગયા હતા, બીજું આવી ગયું. પછી આમાં ગવાર જ છે આ બધો છે સુધી. અહીંયા સારો ગવાર થયો, જો તમે. એક સિંગ, બે સિંગ, ત્રણ સિંગ, અહીંયા ત્રણ ચાર સિંગો છે, પણ નાની છે હજી. આ પોપૈયો છે, આ ગવાર, પછી આ પોપૈયો, આ ગવાર, પોપૈયો, આ કેર, પછી આ બધા મગ. મગ જલ્દી ઉગી જાય, કઠોળ સારું ઉગે એમ. પછી આ જો આંબામાં આમાં ડાળીઓ આવતી જ જાય છે. આંબા વધવામાં મને લાગે વાર નહીં લાગે. ચોટી ગયા ને થડ, બે વરખ આવી જાય ને હું આંબો આપણો મસ્ત થઈ જશે. અહીંયા જો ગવાર, તમે ગવારના છોડવા નમી જાય પણ બધામાં એક હારે એટલો આવતો હોય ને તો મજા આવે, તો શાક બના કરે મજા આવે. એટલે આમાં કેટલા ફૂલ છે પણ શીંગું નથી હજી આવી. ત્યાર પછી આ જાંબુડો, જામફળી તો હુકાઈ જ ગઈ. આ ગવારનો છોડવો, આ ગવાર, આંબો, ટમાટા જુઓ તમે બધા પાકી ગયા. આ જો એકદમ લાલ ટમાટું.
પછી આ જો છે એકદમ લાલ, એકદમ ઓર્ગેનિક, દવા બવા કાંઈ એને છાંટવાની જરૂર નથી પડી કે નથી કાંઈ એવા પ્રોટીન નાખ્યા, આપણે ખાલી ખાતરનું પાણી નાખ્યું છે નહીં તે. જુઓ તો ખરું ટમાટા ખાલી પાછા કડક સારા છે. આ ઉતારીશ ને હવે બીજા પાકો. એ અહીંયા એક પાકેલું છે, જો અહીંયા છે. અને ટમાટા ઉતારવાની મજા આમ તરત જ તે ખાલી આમ ફારવી નહીં નીકળી જાય. કેટલા પાંચ ટમાટા ઉતાર્યા આપણે, બોલો. આ બે લઈ લેવું એમ થાય કરાવવા દેવું, પાકી જ જશે કા ઘરે પાકી જાય, મેં જોયું પડ્યા પડ્યા એટલે વાંધો નથી આવતો. બે ચાર છ સાત ટમાટા થયા, બે ત્રણ ચાર પાંચ છ સાત. હવે કઈ લેવા જેવું છે. આ ટમાટું કેટલા ટમાટા છે આમાં એ તો જોવો તમે ખાલી. મેં જોયું આની આજુબાજુ બીજું કાંઈ ઝાડવું નથી ને ટમાટું કેવું તે સારું થયું. ઓલા કાના બાજુ બાજુમાં થયા ને તે ટમાટા આટલા નતા આવ્યા. પછી આ જો તલ અહીંયા ઉગ્યા. પછી આ ગવાર, નારિયેળી, રઘુએ જુઓ તમે કેટલા બધા ફૂલ આવ્યા છે. રઘુઓ શીંગું નથી આવતું, ફૂલ આવ્યા રાખે છે. જો આ વખતે બહુ ફૂલ આવ્યા રઘુમાં. આમાં ગવાર ઘણો છે જો. અહીંયા તો એ પેલા લીધો તારે એટલો ગવાર હતો, આમાંય સારો ગવાર છે જો. અહીંયા તો કાંઈ ઉજ્જત નથી પડે. આમાં ફૂલ નથી, આમાં ઉપર ફૂલ છે જો. આ રહ્યા શીંગું બની જાય તો મજા આવે. બરોબર તો તીન રાત વધતો એવું લાગે. પછી આ રહ્યું મહેંદી, પછી આ લીંબુડી સુકાઈ ગઈ, આ રગો સુકાઈ ગયો, પાછો ફૂટો જો. પછી આ જોઈ શકો અહીંયા ફૂલ તો ઘણાય છે, શીંગું નથી બનતી. બનશે ને શીંગું, એ આ સિંગ જેવું થયું જો, મોટું જવડું. હોપ હવે અહીંયા આશા છે બંધાણી થોડી. પછી આ મીઠો લીમડો મસ્ત થયો છે. મને લાગે મીઠા લીમડાના નીચેના પત્તર ગાડના બહુ ઓલા થઈ ગયા જો, બધું સુકાઈ ગયું છે તો ઉપર હટ બધા આમ થાય. નીચેના પત્તા જો ને એકદમ ખરાબ થઈ ગયા છે.
હજી સાત આઠ મીઠા લીમડા વાવી દેવા છે. લોકોને મીઠો લીમડો જેટલો લેવો એટલો લઈ જાય. આવું ખેતર વાવી જ દેવું છે આપણે, એક નોકરી લાગી જાય ને એટલે જમીનમાં જો તમે વાવી તો સુગંધ જોરદાર આવો છો મીઠા લીમડાની, ભલે પત્તા ઉકાઈ ગયા હતા. આ જો દાડમ એક જામફળ આવ્યું તો ખરી ગયું કે મોટું થાય કાંઈ ખબર નહીં. હવે જોયું આમાં હતું એમ આડ્યું હજી એવડું એવડું છે, વધતું નથી ઘટ અને ખરતું નથી. આટલી નાની જામફળીમાં જામફળ આવ્યું એ જ મોટી વાત કહેવાય. જામફળ મોટું થાય ન થાય. પછી અહીંયા હરગવો ફૂટી ગયો છે. આ હરગવો બે એક વર્ષમાં મોટો થઈ જશે. અહીંયા તો ખડ જ ખડ જ છે. પછી આ સંતરા, અહીંયા તો કાંઈ ઉજ્જત પડે એવું નથી, બધું સાફ કરવું પડશે. સીતાફળી, પછી આ જામફળી, પછી આ જામફળી, ત્રણમાંથી એક જામફળીમાં જામફળ બેસી ગયું. પછી આ દ્રાક્ષ દ્રાક્ષ અહીંયા બધું બખડ જંતર થઈ ગયું છે. પછી આ શું કહેવાય, સીતાફળી, અને આ રહી આંબો, આ રહી સીતાફળી, અને આ છેલ્લે એક સીતાફળી. તો બસ આટલું આવ્યું છે શેઢે. અહીંથી આ લીટો આમ પડાવી દેવો છે, અહીંથી આમ સીધે સીધો, અને અહીંયા વાવી દેવા ઝાડવા પોપૈયા કા ક્યાં જાવ શું કે કેર વાવશું, આમ તો કેર વાવી દઈએ. તો બસ આટલું છે. કેર વાવીને વચ્ચે છે ને આંબાના ગોટલા વાવી દેવા, એટલે કેર આપણે એક વાર એક વર્ષે આવી જાય, પછી આંબા એક વર્ષ થઈ જાય, પછી બીજી વર્ષે કેર આવે, પાછા આંબા બે વર્ષ થઈ જાય, પછી આંબા ત્રણ ચાર વર્ષ થઈ જાય ને પછી કેર કાઢી નાખવાની અહીંયાથી. એટલે આપણા આંબા કેવા મોટા થઈ જાય. આંબા દસ દસ ને આમ તો એક આ લીમડો રહ્યો ને એમ એક બે ત્રણ ચાર પાંચ જ આંબા વાવવાના, એક જગ્યાએ ચાર પાંચ ગોટલા નાખવાના, પછી એ તો મોટા થાય એમાંથી એકાદું બે પાંચ આંબા વાવી દેવી. એવી રીતે દસ વર્ષમાં મોટા જબરા આંબા થઈ જાય. ત્યાં સુધી કેર રાખવાની, બે ત્રણ વર્ષ થાય ને પછી કેર કાઢી નાખવાની, પછી નકરા આંબા જ રહેવા દેવાની, ચાર આંબા હોય ને તે. આ જો હરગવું, એટલે આ તો પાછો આવ્યો હું. સારું હાલો વીડિયો બંધ કરું, આઠ મિનિટ થઈ ગઈ. અહીંયા જ આમ ફરી છે પણ આમાં કાંઈ લાગતું નથી દમ, હજી નાની છે. હા રગવો જો કેટલો મોટો.